જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે. maruti Suzuki કંપનીની બલેનો ગાડી રહેશે, એ પણ વન ઓનર ગાડી, એકદમ નવા જેવી ગાડી, સાવ સસ્તી કિંમતમાં મિત્રો બલેનો ગાડી આપી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. કન્ડિશન પણ સારી, ફૂલ જવાબદારી સાથે અને સસ્તી કિંમતમાં મિત્રો બલેનો વેચવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, તો ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ બલેનો ગાડી ખરીદવી હોય, બલેનો ડેલ્ટા વર્ઝન છે. મોડલ વિશે વાત કરું તો ગાડીનું મોડલ રહેશે 2023નું મોડલ છે. એકદમ નવા જેવી ગાડી, ફૂલ જવાબદારી સાથે અને સસ્તી કિંમતમાં ગાડી આપવાની છે. 2023નું મોડલ રહેશે, વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. જો મિત્રો તમારે બલેનો ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ ગાડીની કિંમત અને બલેનો ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2023નું મોડલ રહેશે અને વન ઓનર ગાડી છે, બલેનો ડેલ્ટા વર્ઝન છે, એકદમ છાછવેલી ગાડી છે. GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે બલેનો વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9727957567 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને બલેનો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે, ટીપટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેશે, ફૂલ જવાબદારી સાથે બલેનો વેચવાની છે. ફ્યુલ વિશે જણાવી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે અને વન ઓનર ગાડી છે. કિંમત વિશે વાત કરું તો કિંમત 6,51,000 રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બલેનો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો અને પટેલ ઓટો કારની મુલાકાત લઈ તમે ગાડી લઈ શકો છો. સાચવેલી ગાડી, કન્ડિશન પણ સારી, ટીપટોપ કન્ડિશન છે, શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ બલેનો વેચી દેવાની છે. જો તમારી ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ મુલાકાત લેવા જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.